જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને આ ડાયરો વાગી ગયા છે આપણે સાંજના 5:15 થઈ ગયા છે. અને આપણે ડાયરો હાલે છે માંડવીમાં નીંદવાનું કામકાજ હાલે. સવારના નીંદતા હતા, અડધેકથી નીંદતા નીંદતા અમે પહોંચી ગયા. અને જો આપણે નાસ્તો લેતા આવ્યા છીએ.
કેવું કેવું ના બે પડ્યા છે કેલા.
ક્યાં પડ્યા?
આમ કોફી નીચે.
તું લાવી હતી? લે, મેં કીધું તું નથી લાવી, હું બીજા લઈને આવ્યો. તો ડાયરો જો આજ તો સવાર સુધી એકદમ આજ તો મસ્ત મજાની વરાપ હતી, એટલે નીંદ એવું થઈ ગયું. જો પાછું અત્યારમાં વાદળા ચાલુ છે, જો આ બાજુ છે ને આ બાજુ છે. જો અહીં ક્યાં આપણે હમણાં બે દી વરસાદ નો આવે ને તો આપણે બધું છે ને નીંદાઈ જાય. બસ તો સવારના લગભગ 10, 10:30 નીંદવાનું ચાલુ કર્યું હતું અડધેથી, પેલા ઘણાથી ત્યાંથી નીંદતા નીંદતા ઠેઠ અહીં પહોંચી ગયા. એટલે અને સોનુબેન તો ટોપીમાં કેળા લઈને આવ્યા છે. હા હાલો ડાયરો, હું તો હે ને નીંદતો હતો, પછી 5 વાગી ગયા એટલે વંશિકાને નવ્યાને લેવા જવાનું હતું સ્કૂલે. તે સ્કૂલેથી લઈ અત્યારે જો આવી ગયો હું પાછો નીંદવા. નાસ્તો લેતા આવ્યા કેળા.
વંશિકાને લેવા ગયો તો નાસ્તો લેવા ગયો.
વંશિકાને લેવા ગયો તો
આ બધા ખરી જાય હેઠા.
ખરી ગયા હવે. એ જાજા સમય ને એ બે એક દી થારા રે લાવો એટલે નાસ્તો કરી લઈએ ને પછી મંડી જાય એટલે કેળાનો કેપ ચડે ને ઘાયે ઘા લીંદાય.
કાંઈ કાંઈ નહીં.
કાલ પે હાલ નાસ્તો કરવા પૂરો હાલ
ઈ હોટ લાવી છે.
પૂરું લાવી હતી. હા, ટોપી હતા બે કેળા. હા, કેળા આવ્યા છે, હું કેળા લઈને આવ્યો.
કેટલા ડઝન આવ્યા?
ડઝન ને 1 રૂપિયાનું એક કેળું આવ્યું.
1 રૂપિયાની તો ધારા સસ્તા આવ્યા.
હા, એટલે જ લાવ્યો, નકર ન લાવું ને પાછો હું.
હાલો તો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો? મોજમાં? સ્વાગત છે આપણા બ્લોગમાં.
<laughs>
બપોર પછીના ને આવ્યા છે કેળા ખાવાના છે.
લાવ્યા જ હોય તો જ આવે બધા તમારે.
જો ઠંડા ઠંડા છે, ફ્રીજમાંથી આવ્યા છે ડાયરેક્ટ.
ગામડા વાળા.
આમાં આયા છે જો.
ને કેળા બહુ સસ્તા આવ્યા છે.
કાકા, કાકા, મેં ટોપીમાં ઘેરા ભર્યા.
કોઈને એવા સસ્તા મળે છે કે નહીં કમેન્ટ કરીને જણાવજો તો અમને ખબર પડે.
કાકા, મેં ટોપીમાં ઘેરા.
ટુકડા અહીંયા આવતું.
બાપુ દવા છાંટે
બાપુ તો હે ને ખડ બાળવાની દવા હાટે શેઢે આમ ઓલી બાજુ શેઢે.
બાપુ, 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 મેં ટોપીમાં ભર્યા.
પડામ ક્યાંય નથી છાંટવાની, ખડ બાવાની દવા. અને સામાં તો ખડ આવી ગયું પણ દવા નથી છાંટવાની. જો આગળ દેખાય.
હા, લીંદી નાખવાનું એટલે ખડ બાળવાની દવા નહીં છાંટવાની. જો બાપુને શીખવું મંડી આવે.
એમ થાય.
થાકી ગયો હું.
સોનું તાર નથી કેળું ખાવું? હે?
પાણી પીવાનું. બોલો.
પાણી લેતું આય.
પૂરો પાણી જોઈતે
પાછું આવ્યું ના
એનથી ઉપર છે નહીં, આખો ભર્યો.
જા તું બિલા.
સોનું જા, તમારે નથી ખાવું કેળું?
એ કરતા વજન બાટલામાં.
તા તો કેળા ખૂટી રહેવાના બોક્સ.
દસ ખૂટે હજુ, ચાર પાંચ કેળા આમાં છે, બે ઓલામાં છે.
હવે ટાઈગર આવી ગયો કેળા ખાવા.
એને કેળા ભાવે? હા.
અમારે ગુજરાત બધું ભાવે. હા ટાઈગર,
બોટલનું ઢાંકણું આવી ગયું.
સોનું શું કર્યું એને?
બોટલનું ઢાંકણું આવી ગયું.
બસ આનું રહી જાય હવે.
પાણી ના આય બાટ.
બાપુને દેશો ને, બાપુ બે બાટલો.
બાપુને દે.
આ કેવું ખાવા મને હાલ.
વરસાદ આવ્યો નથી એટલે બપોર પછી નીંદાય છે, બપોર પછી રજા.
હા, નગર તો રજા જ હોય હમણાં.
બસ આ આપો અમને મમ આપો હાલો.
વાદળ છે પણ ન આવે તો સારું. બે ત્રણ
લગભગ ખાન થાય તો થોડું જાજુ આવશે તો ખરું.
મમ મમ આપો અમને હાલો.
થોડું મામા આપશો એ પડી ગયું.
આમાં સનુ એ પગ દઈ દીધો તો.
ના ના, મેં ખોલ્યું અત્યારે તો
ના ના,
એક પૂરું નું એક
હાલો ડાયરો મસ્ત મજાનો કેળા.
માછું આયા જોતો કેટલી આવી પડામાં.
આ તારી આમ બે ત્રણ બેઠા એને બોલાવે એટલે છૂટી જાય.
જો જો આમ ખાય શેરું ને ભૂરી ને ભૂરીઓ છે.
ચાર હે.
એમને થોડું ખાવા દેવાનું છે.
હા, એને થોડું આપણે ખાવાનું હે સોનું.
હા,
કાલ હું લાવ્યો છું.
હાલ
બેઠા બેઠા ખાવાની મજા આવે.
કેવું મીઠું લાગે કા?
મજા આવે, બહુ મીઠું મીઠું લાગે.
અને ઘરે ખાવી, ઘરે ખાવા બેઠા હોય ને તો ઘરે નો મજા આવે.
ગમે એ વસ્તુ
ઘરે એમ ગરમી હોય, લાઈટ વહી ગઈ કાકા.
<laughs> લાઈટ ન હોય ક્યાં ગરમી થાય.
લીમડા આવી તો ન્યા પવન નો આવે, પછી અહીંયા આવી આવવાનું હોય.
હા, બધા મજા આવે કા, મસ્ત
હા,
મીઠું મીઠું લાગે.
મજાનો પવન આવે.
પડામાં ગમે એ વસ્તુ મીઠી લાગે, કારણ કે ભૂખ લાગી હોય ને કામ કરતા કરતા મીઠી લાગે.
ચાલ, ચાલો ડાયરો નાસ્તો કરી લઈએ પેલા. ડાયરો જો હમણાં હું કેતો ને ફાઇનલી એને જો વરસાદ ચાલુ થઈ ગયો છે એ બાજુ. એ આવે કે ન આવે હમણાં જોઈ જાય. હવે લગભગ તો થોડું જાજુ તો આવી જ જવાનું સાંટા, કેમ કે અત્યારે આપણે મિત્રો જરૂર નથી ને એટલે આવી જાય ને.
આછી આછી કાકા
હમણાં જરૂર હોય ને તો પાછો ન આવે, એ સાઈડમાં થઈને વયું જાય.
ભાજી ભાજી
અત્યારે જરૂર છે ને એટલે, જરૂર નથી ને એટલે આવી જવાનું.
ભાજી
કા સોનું કેની ભાજી વેચો?
ભાજી આંટી ભાજી
હે સોન,
ભરી ભાજી
કણજરાની કણજરાની ભાજી કે
હે સોન, શેની ભાજી?
કરી
ઘણા રે.
સમજો સનુ આ પૂરું સમજો ઈ બોલ
ખાવા તમારે ખાવી છે.
હે ઈ વાળા છે, હે જોઈ લે ઈ વાળા.
દેખી દેખી સમજો આ બીજી વાત
મિત્રો પાંદડા આમ જઈ ગયું ત્યાં 18-20 દિવસની થઈ ને ત્યાં બોલો માંડવીમાં ઈ બોલ પોતે આવી ગઈ છે. નાની નાની હતા.
લીંડી નથી હતા
હા, નીંદી જ નથી રહ્યા તા, ઈવળ આવી ગઈ. બે આવી હે સોનું હતા.
હાલી કરશે હાલી
સોનું બેન તો વાલી કરે પાછા.
હાલી હાલી એમ કરે.
બકુ ભરી જાય પૂરો.
નીંદેલા હતા કે એવું લાગ્યું કાકા.
હાય
ના થોડા થોડા એટલે
હે થોડાક જ લીંદા તો તમે કેમ લીંદવા આવ્યા?
હાલે.
હે તે શું કરું?
નીંદવા કેમ આવ્યા? હે હે બધા બધા કમેન્ટ કરે ભાઈ કે નીંદવા ન દેતા કે ભાઈ કે આરામ કરવાનો.
તે શું કરું? એના હક આવા મળે તેમ બધા નીંદતા મને હક થાય.
હમણાં આ વિડીયોમાં ભાઈ હમણાં કમેન્ટ હોતા કે આવશે ભાઈ આરામ કરવા દો થોડાક દી કે.
ઘરે એકલા એકલા બી નો જાય. આરામ જ છે આમાં, ના હું ભીનું કામ છે, એ થાય એટલું નીંદવી હળવા હળવા.
બસ સન બકુ બધી જાય.
એ તો હાલી કરે છે, હાલી.
6:30 થઈ ગયા છે ને સુરત દાદા જાય એટલે પહોંચ્યા ને ઓલું વાદળ હતું ને એ વિખાઈ ગયું, વાંધો નહીં આવે. હા છે ગયું વાદળ, એમાં કદાચ શક્યતા રહી ગયું શાંત આવવાની. અને પૂરું બેન જો ટીંગાઈ ગયા ભાઈ. બરોબર હા બરોબર વરસાદ સનો સનો અને આમ જાજો સા આપણે પૂરા કરી દીધા.
આડું આવે. કાલાઈ કરે છે, કાલાઈ.
અને હા
એક આથડી કમ્પ્લીટ થાય, હજી એક આથડી યાર
એક બાકી છે, એમાં પડી કાલ પૂરી કરી નાખશે.
એ કાલ નહીં લીંદાઈ જાય. હે પૂરું કાલ નહીં નીંદાઈ જાય.
ખાઈથી નહીં આખું ચાલુ કરવું પડે.
હે હાથી બપોર પછી આંખી
હાથી આમ તો ડીમ રાખે થોડાક.
બપોર પછી તોય રહી જાય, બપોર પછી આંખી તોય
આમથી હવાર ન હાલે. અને ડાયરો અમે અહીં વાતું કરતા હતા ને તે વંશિકા બેન વાતું સાંભળવા આવી ગયા.
હવાર હવાર નીંદવું હોય. મેં વાતું કરતા બંધ થઈ ગયા.
હા અમે વંશિકાની વાતું કરતા હતા, વંશિકા સાંભળવા આવી લેસન કરતી કરતી.
નાની હતી તો પણ કેવી હતી, તોફાની ને આવડતા ખબર જ નથી પડતી જેને તોફાન કહેવાય.
અસલ મજા ની હતી.
આખો દી એકલી એકલી રમતી વગર રમકડે,
રેમા રાખતી. નાની હતી તો અમે નીંદતા હોય તો અમારે વંશિકા બેન તો મારા ખંભામાં જ હોય.
ખંભા બેઠી હોય ને નીંદતા હોય, કોઈ ઉકારો રોવાનું કઈ આવડતું જ નતું.
હા મોટી છે એમાં તોફાન છે, કઈ ખાતી નથી. ક્યાં વંશિકા? વંશિકા સમજાતા?
આવડે કિસ્સા કાકા કમ્પ્યુટર ના ખાનામાં ઓલું બહાર કાઢીને ઓશીકું મૂકીને એમાં આમ જો કોમ્પ્યુટર રમતા હોય ને તો એમાં બેઠી હોય, હુતી હુતી કમ્પ્યુટર જોતી હોય તોય ઉકારો ન કરે.
હા
જગા દાદાજીમાં બહુ વખાણે કે તમારા ઘરે છોકરું શેક છે જ નહીં, કોઈ દી રોતા કે સાંભળતા જ નથી, કોઈ દી.
તોફાની થઈ ગઈ અત્યારે. અત્યારે રોવે ને માર પૂરી બેન ને સોનું બેન સુબડી તોપ તોપ નથી કરવું.
ઈ વળી ગીત ગાય છે.
ઓલા ફદો કરે એને ઘોડે કરે જો તો બે
ચલાવતો તીબડી ટોપ ટોપ ટોપ
સુબડી ટોપ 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 કરે છે. સોનો જોને
રવા દો ઇન ટોપડી
ચાલો ડાયરો બનાવી ગયો બધા. આપણે રાતના 8:30 થઈ ગયા છે ને ગાયું ને ગાય જોકે આપણે ગાય તો એક જ દોવાની હોય એટલે આપણે ગોપીને દોવાઈ ગઈ. અને અત્યારે જો બધા ફળિયામાં કંઈક ફળિયામાં કંઈક વાંસળીમાં કંઈક ઘરમાં જો બધા બેઠા છે કાબા.
હા
ફળિયા મજા આવે નહીં ભાઈ?
હા, ફળિયામાં જ મજા આવે હો.
છે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
વસ્તી કરતા તે ફળિયામાં મજા આવે, પવન આવે મસ્ત મસ્ત. અને અત્યારે કરણની સુગંધ આવે,
કરણની સુગંધ આવે,
અત્યારે આવે હવા દીએ નથી આવતી.
પેલી અગરબત્તી સુગંધ આવે.
એટલે હમણાં અગરબત્તી ની આવે
હા, અત્યારે દીવા કર્યા ને અગરબત્તી સામે તુલસીના ક્યારે ખોડી ને તો એની સુગંધ આવે ઓલી મોગરાની. બારે એમ કે કરણની આવે, પણ સુગંધ કેમ એટલે આ પીળી કરણની આવતી હોય ને એવી જ સુગંધ આવે.
ના, કરણની આવે સુગંધ. હા, એવી જ આવે સુગંધ.
અલ્પેશભાઈ જો વિડીયો જોવે છે જયેશભાઈ ને એમને.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, હવે વાળું થઈ જાય એટલે વાળું કરી લેવી.
હા, ભાઈ વાળું તૈયાર થાય છે.
આપણે વિડીયો જોઈએ છીએ જયેશભાઈનો નીનો.
હવે અત્યારે જો બધા એને વિડીયો જોવાનો ટાઈમ મળે ને આપણે જો કે કંઈ ટાઈમ મળતો નથી, બસ હમણાં વાળું પાણીની તૈયારી કરી થાય છે, પછી વિડીયો એડિટ કરવાનો ને આ ને તે ને બીજું ને ત્રીજું, એટલે પછી શું આપણે 11:30 12 વાગી જાય. શું કરો છો તમે ત્રણે? હે ડિસ્કો કરે ત્રણે જોવો તો. હે સોનો, શું કરો તમે? ગીત ગાતા ગાતા જાય છે અને સાથે ડાન્સ કરતા જાય બધા. ને આ બાજુ જો હારી મંડી ગયા છે રોટલા બનાવવા છે, હવે પૂરા થવા આવી ગયા.
મોટા મોટા રોટલા બનાવો. હા, આજે હમણાં પછી મોડું નહીં થઈ જાય. મેં કીધું હટાહટ મોટા મોટા કરી.
હા હાસન, આજ શનિવાર છે, લાઈવ કરવાનું છે.
હા, તો શાક બનાવ્યું ને રોટલા મેં હટહટ બનાવી નાખું ને એટલે વાળું પાણી કરીને લાઈ ચડાવી દઈએ ફટાફટ, મોડું થઈ જાય છે નહીં.
હા હા, નકર દર શનિવારે મોડું જ થઈ જાય. 9 વાગ્યે ચાલુ કરવાનું હોય ને બદલે 9:15 9:30 થઈ જાય.
આપણે હટ કરીને 9:15 9:30 થઈ જાય.
એટલે કીધું આજ જો ફટાફટ, જોકે આજ તો પડામાંથી નહીં મોડા મોડા આવ્યા હતા, 7:30 વાગ્યે.
મોડા આયા તા, 7:30 થઈ આયા.
જો રોટલા બની જાય પછી વાળું કરી લઈએ.
એટલે મેં કીધું ઘાયે ઘા મોટા મોટા બનાવી નાખું ને એટલે ફટાફટ થઈ જાય.
હા, જો મોટા જબરા જબરા બનાવ્યો,
એવડા કોઈ જ નહીં હોય,
મસ્ત મસ્ત. આજ તો મોટા મોટા બનાવે, નકર થોડાક નાના હોય ભાઈના રોટલા.
ના ના હોય. આ ફટાફટ બનાવી નાખી.
હા, થોડાક રહ્યા હવે.
તમે બધા બે જાવ વાળું કરવા હતા, હું એકલા બનાવી નાખું.
ચાલો હવે ડાયરો આપણે હેને મસ્ત મજાની વાળું કરી લઈએ અને પછી આપણે કરી દઈએ 9 વાગ્યે લાઈવ ચાલુ. હજુ જો કે વાર છે, અડધી કલાકની વાર છે. એ વાળું વાળું કરીને ત્યાં ટાઈમ થઈ જાય આપણે લાઈવ કરવાનો. એટલે ને હા, લાઈવ કરવાનું છે.
કરવાનું છે.
બધા મિત્રોને બોલાવવાના.
હા, બધા મિત્ર બોલાવવાના અને વાતચીત કરવાની.
એવા મિત્રો કોઈ કરતા
ચાલો હવે ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
એક મિત્ર તો નકરી લગ્નની જ વાતો કરે, ગમે એ મિત્ર હોય કે ભાઈ.
I hope કે
લગ્નનું કાંઈ કરતો નથી, નકરી વાતો કરે એમ.
હા, લગ્ન જ નકરું નકરું લગ્નનું સંભાળે.
એવું તો હાલે રાખે એમાં. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
મિત્રો પાંચ.